જો અડાઈ જાય પણ ઉડતું ને સારું ખાય છે રોટી ને એવું. જુઓ છે sirajiના. તો અત્યારે જો બંને નીચે છે, જો ધીરે ધીરે અંદર જવાની કોશિશ કરે છે. ચાર બંને બ્લેક એન્ડ વ્હાઈટમાં લાગે છે. જો કેવી રીતના, જો બ્લેક ચાટીન ભાઈ સાહેબ ચોટી કરી ઉપરથી વ્યૂ જાય નીચે. અહીંથી છે ને ઉપર ઓલું જે જગ્યા છે ને અંદર છે ને સામે બેઠા છે જો વાયર ઉપર ખેતરમાં. હાલો મિત્રો, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં છે. સ્વાગત છે બધાના ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે છે આપણે મસ્ત મજાનો દિવસનો બપોરનો ટાઈમ. તો અત્યારે આપણે બ્લોગની શરૂઆત કરી છે અને આપણે થોડા ઘણા દિવસ થઈ ગયા છે બ્લોગ શૂટ નથી કર્યો. તો ફાઇનલી હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇકનું બટન દબાવી દેજો, મસ્ત મજાને કમેન્ટ કરી નાખજો. તો હાલો આપણે ધીમે ધીમે વિડીયોની શરૂઆત કરી સેટ બસ જઈને. મિત્રો આજે છે ને sirajiના બંને બચ્ચા છે હમણાં બહાર નીકળ્યા હતા, કારણ કે ખબર નહીં કે બીજું કબૂતર અંદર ગીડ્યું છે બાંધવા માટે, એટલે બચ્ચા બંને બહાર હતા હમણાં, પાછા અંદર હવે મૂક્યા છે આપણે અને થોડા ઘણા ઉડતા પણ શીખી ગયા છે. તો હાલો આપણે બસ જઈએ અને તમને બતાવવાની કોશિશ કરું કેવી રીતના માહોલ છે અંદર એમ. અને અહીંયા અમુક કબૂતરા બેઠા છે, તો હાલો આપણે એ બસ જઈ અને અહીંયા એક બચ્ચા બે બેઠા છે, તમને બતાવી દઉં. તો મિત્રો રાવડા બંને બચ્ચા તો અત્યારે અહીંયા બેઠા છે. અત્યારે થોડો ઘણો છે ને તડકાનો માહોલ છે એટલે સાઈડમાં મસ્ત મજાનો અહીંયા અંદર ગયા છે. જો થોડીક ઠંડક આવે કંઈ અંદર એટલે થોડા ઘણું ઉડતા શીખી ગયા છે. જો ખુરશી પર ઉઈ ગયું છે. અને આવડા જો વ્હાઈટ એકદમ મોટા ઘર મસ્ત બચ્ચો છે, એ ક્યાં ઉડે છે જો બંને. તો અહીંયા ઢગલો છે આવી ગયો છે અંદર. આપણું સેટઅપ છે ઓલી બાજુ, તમને ખબર જ હશે તો. અને આ બંને બચ્ચા જો, બાકી બીજા કે કબૂતર અહીંયા કંઈ દેખાતા છે નહીં, અહીંયા અંદર બેઠા છે અમુક, તો અહીંયા પણ બેઠા છે અમુક. તો મિત્રો અત્યારે યાર તડકો છે ને આપણે આવશે ઉપર, તો કબૂતરના તમને બચ્ચા હમણાં બધા આવડે છે, બંને હમણાં બહાર હતા. તો અત્યારે કબૂતરના અંદર લાગે, તો બંને બચ્ચા તો અંદર છે. તો અહીંથી તમને હું માહોલ થોડોક બતાવવાની કોશિશ કરું છું. આ રીતના છે ઉપર. તો અત્યારે એક જ બેઠું છે, એક બે છે જો. તો બાકી અંદર છે ને સામે બેઠા છે જો વાયર ઉપર ખેતરમાં. તો સાદા કબૂતર ના આવી ગયા હે. તો અહીંયા તો અત્યારે થોડા ઘણા છે, બાકી કંઈ છે નહીં વધારે. તો આની અંદર પણ એક બેઠું છે અત્યારે. તો ઈંડા છે એની અંદર કે બચ્ચા છે કંઈ ખબર ન પડતી, બચ્ચા છે ક્યાં લાગે છે. જો કબૂતર બેઠું છે. તો મિત્રો આની અંદર પણ કદાચ બચ્ચા છે એવું મને લાગે છે. તો કબૂતર બેઠું છે એટલે થોડુંક અઘરું છે, સાલું સાંસ મારી ગયું તો એ અહીંયાથી બોલો. મિત્રો અહીંયા જરૂરી મુખીનું બચ્ચું આ, તો મુખી ભાઈ સાહેબનું એક બચ્ચું અહીંયા બેઠું છે. બાકી બીજું છે ને મને લાગે છે વી ગયું છે સામે. તો એક અત્યારે અહીંયા છે અને બીજું વી ગયું સામે બેસવા માટે. ચાટીન ભાઈ સાહેબ પણ અંદર છે, જો તમને હમણાં બતાવું. તો અહીંયા પેલા મુખી ભાઈ સાહેબને જોઈ લઈએ. તો આ રહ્યું મુખીનું બચ્ચું છે, તો એ પણ થોડુંક ડેન્જર છે. ચોટી કરી ઉપરથી વ્યૂ જાય નીચે. અહીંથી છે ને ઉપર ઓલું જે જગ્યા છે ને નાથી નીકળીને વ્યૂ જાય. તો થોડીક ભીંસ હોય ને તો નાથી વ્યૂ જાય, ગયું નથી. થોડીક ભીંસ ઓછી પડી એટલે મને એવું લાગે છે. બાકી અહીંયા જો તો આમાં પણ ઈંડા છે, કદાચ ઈંડા જ છે. તો જો કબૂતર બેઠું છે, અને મુખી ભાઈ સાહેબ જો આ બધું આવ્યા થોડા ઘણા. તો આની અંદર જોઈએ તો મિત્રો કબૂતર એક બેઠું છે. આ પણ બચ્ચા જ છે, એક જ છે જો કે. તમને બતાવવાનું કહી રોજ પૈસા મારે હે સાલું. તો આને હે ને સાઈડમાં હું લઈ લઉં અને બચ્ચું તમને બતાવવાની કોશિશ કરી દઉં. તો જો મિત્રો આવી રીતનું કંઈક બચ્ચું છે. આ છોટી કટ છે. છોટી કટ તો કંઈ ખબર નહીં, બહુ જોઈએ પછી કેવું થાય છે એમ. છોટી કટનું કંઈ આઈડિયા ન આવતો હજી. વ્હાઈટ છે જો પણ. તો આવી રીતનું કંઈક છે બચ્ચું. તો આને મૂકી દઈએ અંદર. જો કબૂતર બેઠું છે એની પાસે. તો જો મિત્રો બચ્ચું આ દીધું છે આપણે. અને ચાટીન ભાઈ સાહેબ અહીં બેઠા છે, એને પણ જોઈ લઈએ એકવાર આપણે. તો જો ચાટીન ભાઈ સાહેબ છે એના બચ્ચા તમને બતાવી દઉં. તો બ્લેક લાગે છે જો બંને. તો હાલો બહાર કાઢીને તમને બતાવવાની કોશિશ કરું એકવાર. તો બચ્ચા છે ચાટીન ભાઈ સાહેબના, બ્લેક થયા છે એવું લાગે છે જો, બ્લેક ચાટીન ભાઈ સાહેબ. તો આવી રીતના કંઈક છે બ્લેક. તો હાલો આને મૂકી દો. એક કબૂતર તો આવ્યું જંગલી. તો બીજું તમને બતાવવાની કોશિશ કરું, એકને મૂકી દઈએ, થોડુંક અંદર છે. તો આ રહ્યું મિત્રો બીજું પણ. તો જો મિત્રો આ પણ છે આવી રીતનું કંઈક બ્લેક, બ્લેક કમાન્ડર જો આવી રીતનું કંઈક છે બીજું પણ. તો મિત્રો આને પણ આપણે જવા દઈએ અંદર પાછું. તો હાલો મૂકી દઉં આને પણ. તો મિત્રો આની અંદર આપણે જોવાની કોશિશ કરી. જો કબૂતર બેઠું છે અને એક જો આવે છે, જો આવ્યું એક. તો મિત્રો આની અંદર તો આપણે તો આની અંદર પણ બચ્ચા છે, જોઈ લો તમે. એકવાર આ બધું થોડાક નજીક લાવવાની કોશિશ કરીએ આપણે. તો જો મિત્રો આવી રીતના એક બચ્ચા છે બંને, બ્લેક એન્ડ વ્હાઇટમાં લાગે છે. જો કેવી રીતના છે, કંઈ બહુ આઈડિયા નથી આવતો, આવી રીતના લાગે છે. બાકી આ જો ઓલી બાજુ જાય છે પાછો બચ્ચા પણ અને આ રહ્યા બંને બચ્ચા. અને મૂકી દઈએ પાછા આપણે ઓલી બાજુ કબૂતર પાસે જવા દઈએ બે નજીક. તો મિત્રો આપણે sirajiની બાજુ જવાની થોડીક ટ્રાય કરી જો આ રહ્યા. તો કબૂતર પણ અત્યારે અંદર છે અને બચ્ચા પણ અંદર છે. આગળ બંને બહાર હતા પણ હવે પાછા અંદર વી આવ્યા છે. તો જો તમને બચ્ચા હું બતાવવાની કોશિશ કરું, કબૂતર ચાલો મારે નહીં તો સારું. તો ધીમે ધીમે લાવ્યો છું આ બાજુ. જો આ રીતનું એક બચ્ચું છે, જોઈ શકો છો તમે, મસ્ત મજાનું છે છે ને બચ્ચું કબૂતર. તો તો ઓલું બીજું બચ્ચું છે ને એ બધું આ બાજુ લાવવાની કોશિશ કરીએ આપણે હવે. આ બીજું બચ્ચું તો જો કબૂતર જેવું એકદમ લાગે છે. તો આવી રીતના એક છે બંને બચ્ચા. તો બહાર તો હમણાં નીકળ્યા છે એટલે બહાર તો કંઈ કાઢતો નથી અત્યારે. હું બતાવવાની કોશિશ કરું છું. આવી રીતનું કંઈક હતું જો છે ને એક નંબર. અને ઓલું પણ જો એને પણ હું તમને થોડોક બહાર લાવીને બતાવું. તો જો મિત્રો આ પણ કંઈક આવી રીતનું છે, જો છે ને એક નંબર. પાછું અંદર વ્યૂ જાય તો વ્યૂ ગયું. તો જો મિત્રો આવી રીતનું કંઈક sirajiનું બચ્ચું મેં થોડોક બહાર લાવ્યો છું. અંદર આગળ પાછું આવી ગયું પણ પાછો બહાર લાવ્યો છું. અંદર પાછું જવાની કોશિશ કરે એવું લાગે છે કે હેઠું વ્યૂ જાય. જો ધીરે ધીરે અંદર જવાની કોશિશ કરે તો વ્યૂ ગયું ગયું ને. તો આ રીતનું કંઈક હતું sirajiનું બચ્ચું. બીજું છે એનો કંઈ બહાર ન કાઢવું આપણે. આવી રીતના હા જો બંને. બાકી અહીંયા તો ઓલું કેવું ડેન્જર છે સારું, જો કેવું મારે ક્યારનું.
તો અહીંયા જો મિત્રો બાજે છે ઓલી બાજુ, તો જંગલી સાથે બાજે છે આવડે. તો લડાઈ થઈ ગઈ છે, કોને ખબર શું હોય. જો ચોટી જશે આપણે ઓલું. જો આ ભાઈ સાઈડમાં આવીએ. તો મિત્રો અત્યારે આપણે છે ને ખેતરનું થોડું ઘણું કામ છે, પાણી શરૂ છે ને મોટરથી જોવા જવાનું છે, એટલા માટે હું કહું થોડોક શૂટ તમને બતાવી દઉં એમ. ઘણા ટાઈમથી તમને ખેતરનો લુક નથી બતાવ્યો. તો જો તમે મકાઈ છે આવી રીતના આપણે તમને ખબર છે, જો પહેલી વાર આપણે એકવાર બતાવેલી છે થોડી ઘણી. તો આવી રીતના હે જો મકાઈ આવેલી, તો થોડી ઘણી પાકવાની કદાચ તૈયારીમાં છે એવું છે. તો જો આવી રીતના કંઈક છે હોય છે મકાઈ જો આપણે. તો જો આવી રીતના છે. અને આપણે છે ને અત્યારે જવું છે ઓલી બાજુ, તો પાણી શરૂ છે ને મોટરનું, ત્યાં આપણે ખાલી જોવા જવાનું છે, જોઈને પાછું તરત પીવા આવવાનું છે. તો હાલો આટો મારતા હોઈને વી આવીએ પછી પાછા. તો મિત્રો હા મેં કબૂતર હતા ઉડીને આવ્યા છે, ગયા છે ઘરે, ઘર બાજુ ગયા છે. જો હા પાછા હજી જાય છે. તો હા મેં બેઠા ને થોડાક અહીં જો તમને બતાવતા છે આ બાજુ થોડાક. તો આ જો એક અહીંયા સીડી. તો મિત્રો અત્યારે થયો છે હાલનો ટાઈમ અને અત્યારે છે ને sirajiના બચ્ચા છે પાછા બહાર આવી ગયા છે બંને, તમને બતાવું. તો મિત્રો આ રહ્યા જો બંને બચ્ચા sirajiના. તો અત્યારે છે ને બંને પાછા બહાર આવ્યા છે. તો હવે અહીંયા થોડા ઘણા રોટલા ને એવું પણ નીરું છે જો કબૂતરને, તો એ પણ થોડા ઘણા ખાય છે રોટીને એવું જુઓ. તો નીચે પણ આવ્યા છે થોડા ઘણા. અને જો બચ્ચા તમને બતાવવાનું ખાસ સ્પેશિયલ છે બતાવવાના છે. તો જો આ છે બીજું એક નાનું siraji અને આ બીજું છે siraji. તો બંને બચ્ચા રહ્યા, તો બંને બચ્ચા sirajiના. તો અત્યારે જો બંને નીચે છે અને ઓલું જો બેક બ્લેક લાગે છે ને આ બેક લાલ છે. તો આવી રીતના કંઈક છે. અને ઓલું જો કંઈક સણવાની કોશિશ કરે છે જો ધીમે ધીમે, અને બહુ ઉડતા જ નથી લાગતા. જો આ તો જો કેવું પાંખું શું કરે છે, તો પાસે જવાની કોશિશ કરીએ આપણે. જો અડાઈ જાય પણ ઉડતું નથી ચાલુ. આ પછી ઉડે છે. કાલે નીકળ્યો છે ને ત્યારે મેં થોડુંક ટ્રાય કરી પકડવા, તે ઉડતું થોડું થોડું. જો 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 આજ તો આવી નથી ઉડતું, લ્યો કાલે ઉડતું. કેવું હાલે છે જો. હા જો મુખીનું બચ્ચું કેવું પીટે છે જો. ઓ ભાઈ સાહેબ આમ આગળ. અને જો આ ભાઈ મુખીના બચ્ચા છે. જો ઉપર ધબધબાટી બેલો આવશે રોટલાની હંધાઈ, તો હંધાઈ ખાય છે જો. તો ઝીણા ઝીણા ગોરસે ની રહેવા દીધા છે, મોટા મોટા હતા એ હંધાઈ સણી ગયા છે જો આવી રીતના. આ ભાઈ મુખીના ભાઈ છે મુખીના. તો મિત્રો ઝાઝા બધા આવી ગયા છે જો આ સરવા માટે. તો હંધાઈ રોટલો ખાય છે ઉપરથી જો, હંધાઈ ઝાઝો ઘણો છે નિપટાવી ગયા છે, થોડો ઘણો પીડ્યું છે હવે તો એ પણ ગોતે છે જો ધીરે ધીરે હજી આવે છે નવા નવા. તો ઉપર જોઈએ તો આપણે થોડું ઘણું ખાલી થઈ ગયું છે, થોડું ઘણું છે. તો એક siraji તો અંદર વહી ગયું છે પાછું, એક છે અહીંયા છે જુઓ.
હા, તો અહીંયા પણ પોગી ગયું છે મુખીનું બચ્ચું છે, એ એને જ મારે છે. જો તો મિત્રો, તો બંને siraji અહીંયા બેઠા છે અને એક બચ્ચું બેઠું છે ને બીજું રહ્યું અહીંયા. જુઓ તો અત્યારે એક બચ્ચું છે ને થોડું થોડું ખાવાની કોશિશ કરે એવું લાગે છે. ઉપરથી જો તમે કેવું લાગે છે એકદમ. તો પ્યોર siraji તો છે નહીં કંઈ, પણ થોડું ઘણું ક્રોસમાં લાગે છે. જો પટ્ટો છે ને ગરદન ઉપર એ ઠેઠ સુધી છે નહીં કંઈ. જો આવી રીતના કંઈક છે, નકર બાકી એક નંબર થાય. જો હા, તો ઠેઠ સુધી ને પટ્ટો મસ્ત બ્લેક ગરદન કહે આ. તો જો અહીંયા પણ આવે ધીમે ધીમે આ. તો મિત્રો, જો આ મુખીનું બચ્ચું ક્યારનું છે ને એ કોઈને આવવા નથી દેતું. બધા દાણા ખાઈ ગયું છે, દાણા એટલે રોટલો આપણે તો ઘણો બધો ખાઈ ગયું છે. અહીં કાટનું છે ને કોઈને એક કબૂતરને નથી આવવા દેતું. આ ચાલો, બહુ ડેન્જર કબૂતર છે આ. તો બચ્ચું હતું પણ હવે કબૂતર થઈ જશે ધીમે ધીમે, એટલે થોડું ઘણું ડેન્જર થતું જાય છે, હજી વધારે ડેન્જર થતું જાય છે. જો તો મિત્રો યાર, પડી ગઈ છે હાજ ને અત્યારે આપણે છે છતની ઉપર. તો સિરાજના બચ્ચા મને લાગે કદાચ અંદર ગયા છે કે નહીં એમ કંઈ ખબર નહીં બહુ. તો આપ ના જઈને જોઈ આવીએ આપણે. તો સેટઅપ સામે અને જો એકદમ હાજ પડી ગઈ છે. તો હાલો એકવાર જોતા આવી. તો અહીંયા કંઈ બતાવતા નથી, તો અંદર ગયા છે કે નહીં એમ જોઈ લઈએ એકવાર. તો હાલો જઈને. તો મિત્રો, આપણે ઉપર આવી ગયા છે. તો બચ્ચા તો કદાચ અંદર છે, જો બંને ગયા. તો કબૂતરના જો અંદર છે તો છે ને બંધ કરતા જઈએ આપણે. તો બંધ કરી દઈએ ને. તો મિત્રો, બીજા બધા પણ કબૂતર છે એ પણ આવી ગયા છે અંદર અંદર જો તમને બતાવી દો એકવાર. તો બધા આવી ગયા છે અને ઉપર પણ આવી ગયા છે. જો તો આવી રીતના આવી ગયા છે હવે હાંસ પડી એટલે જો બધા. તો આને એકને આપણે બંધ કરવાનું છે, એમણે બંધ કરી દઈએ. તો હાલો બંધ કરી દઈએ આપણે પહેલાં. તો હાલો મિત્રો, બસ આજના વિડીયોની અંદર આપણે એટલું જ રાખીએ યાર. તો વિડીયો સારો લાગ્યો તો ખાસ કરીને એક લાઈક કરી નાખજો, બાકી ચાર પાંચ મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો હાલો મળીએ છીએ એકવાર ફરીવાર નવા વિડીયોની અંદર યાર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી યાર. બાય.